જો ઓય મને ખબર છે તો શું હશે આલ્બમ આલ્બમ છે આપણા લગનનો દર બે ત્રણ દાડે શું લેવા આલ્બમ લઈને બે જતી હશે આટલો હારો આલ્બમ પર છે તો પછી જોવાનો નહીં અરે મને તો મજા આવે જોવાની તો મજા જ ને અમારા પૈસાનું છે તો ચાલુ થી બાજુ આવો જુઓ જુઓ હું કેવી સરસ લાગુ છું વાહ ભાઈ વાહ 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 સરસ સરસ એ એ દિવસે તારા ચણિયા ચોરી કેવાય ને હા ચણિયા ચોરી સરસ સેટ સરસ ખરેખર બધું સરસ હતું લાગતી હતી તો ભુંડી જેવી તમે કેવા લાગ છો જ્યો છો બધું પહેર્યું છે ને ભુંડ એ ભૂંડ જેવું મોટું લઈને આયા હતા વરુ જેવું જોવા ખરી પેલા પોતાનું હવે ખેંચે નહી ફટાફટ મને જોવા દે હવે ફટાક ના ક પાછું મારા મેચ રહી જશે અને ચોપલા ના બંધા જોવા તો જોજો હવે મારા ઘર ના હાથ લઈ લોડવા ને

તમે જો ભૂંડ જેવા લાગો છો બસ પણ હવે હું મજાક કરું છું તો શું મજાક નહીં આ જો મારી હલ્દી હલ્દી બા ગન્ના કેટલું રોવો છે કોઈ બધાને ખબર છે કે આપણે રોઈ લો થોડી વાર પછી કાય માટે જમઈ રો છે તમને જ ઉતાવળથી લવણની બરાબર હાય ચલ ચલ હવે હેડો નવો શાંતિ રાખો શાંતિ રાખો મારી એક તો લાખો રૂપિયા ની સોડી આપી છે કરોડો ની એ દાડે મી તને ફુંદેરી ફેરવી પછી કાયમ માટે હું ફુંદેરી ફરું છું બોળ બોળ

તો પછી નહીં ખોલવાના મારી આગળ ખોલવાના જ નહીં બસ હું થાક્યો છું જિંદગી ચાલવાની કોઈ સારું બોલે હું તો મજાક કરું મને મજાક કરવાની મજા કયો થઈ ગયો લગ્ન પછી મજાક કુદરત મજાક કરવા માંડે ને તમારી જોડે એટલે એ મજાક થઈ જાય

આ રિયાલિટી આ મારા આ સબૂત છે મને કેટલી તકલીફ પડે છે લગન પછી મેમ કીધું કે મારા ગન્ના બે દિવસ સુધી રો રો કર્યો ને વરસ સુધી બે વરસ સુધી મને યાદ કરી શકો રોજ રોજ જોજે મગનના આસુ જોજે એટલે હું મગર છું એમ મગર મગર ચાલો આડો પતિ કે ચાલો થેન્ક યુ પગે કેમ લાગે પડે હું તો જોવા નાવા કે નાવા જોઉં છું ગસીન ના જો બે વરસથી તો નાયા નહીં